Sabarkantha જિલ્લાના હિંમતનગરની ધાણધા અને રાયગઢ નર્સરી ખાતે 6 લાખથી વધુ વૃક્ષોના રોપાનો ઉછેર કરવામાં આવ્યો છે. આ વૃક્ષોના વિતરણ માટે તંત્રએ વૃક્ષ રથની શરૂઆત કરી છે. સાબરકાંઠાને હરિયાળો બનાવવાની નેમ સાથે વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે, જેમાં સામાજિક, શૈક્ષણિક તેમજ અન્ય સંસ્થાઓ દ્વારા લોકજાગૃતિ માટે પ્રયત્નના પરિણામ સ્વરૂપે લોકોમાં વૃક્ષારોપણ માટે ખાસ જાગૃતિ જોવા મળી રહી છે. વન વિભાગ જિલ્લાના દરેક ગામે ગામ જઈ વ્યક્તિ દીઠ એક વૃક્ષ રોપાવા કટિબદ્ધ છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વ યોગ દિનની ઉજવણી પ્રસંગે પણ વન વિભાગ દ્વારા યોગાભ્યાસુઓને રોપા વિતરણ કરાયા હતા. આ સિઝનમાં અત્યાર સુધીમાં આ બે નર્સરી દ્વારા 33,000 રોપા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા છે, જ્યારે 11,500થી વધુ રોપા રૂપિયા 1 લાખના ખર્ચથી વિતરણ કરાયા છે. આ રોપાઓમાં નીલગીરી, લીમડા, અરડુસા, આસોપાલવ, ગુલમોહર, સરગવો, વડલો જેવા વૃક્ષોની સાથે સાથે ફળા વૃક્ષ જેવા કે દાડમ, જામફળ, જાંબુ, આંબા, આંબળા, લીંબુ જેવા વૃક્ષોનો સમાવેશ થાય છે. આ સાથે જ નગોર, તુલસી, અરડુસી વગેરે જેવા ઔષધીય રોપાનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
અમારી વિસ્તરણ જ હિંમતનગરમાં બે સેન્ટ્રલ નર્સરીઓ છે. એમાં એક ધાણધા વનચેતના જે અમારી નર્સરી છે, એમાં 2,55,000 વન મહોત્સવનો ટાર્ગેટ છે. એમાંથી 45,000 જેવા રોપા આજ સુધી વિતરણ થયેલા છે. બીજી નર્સરી અમારી રાયગઢ ખાતે છે, એમાં બી 2,55,000 વન મહોત્સવ હેઠળનો ટાર્ગેટ છે, એમાં 40,000 જેવા રોપા વિતરણ થયેલા છે. આમ જોવા જઈએ તો દર વર્ષ કરતાં આ વર્ષે લોકોમાં વૃક્ષ બાબતે જાગૃતિ ખૂબ સારી છે. મતલબ પહેલાં ચોમાસાના શરૂઆતમાં જ અમારે સારું એવું વિતરણ થયું છે, એટલે લોકોમાં એક અવેરનેસ થઈ છે. ઇલોલ, પછી કનાઈ, જેઠીપુરા, કેશરપુરા, કાટવાડ, આ જે લોકો છે એ તો પંચાયતના ખર્ચે એ લોકોએ એમના ગામની ઘરી ઘરી, ગલી ગલી, શેરી શેરી હરિયાળી બનાવવા માટેના એમના પ્રયાસો છે અને એ લોકો એમના પોતાના ખર્ચે અહીંયાથી અમારી નર્સરીમાંથી અમે એમને રોપા આપ્યા છે અને એમને એમના ગામમાં વાવ્યા છે.